રામ રામ બધા ખેડૂત ભાઈઓને. આજે આપણી ચેનલ પર માર્ટીન કંપનીનું થેસર વેચવાનું છે. મોડલની વાત કરીએ તો 2023ના મોડલનું છે. ફક્ત ને ફક્ત ખાલી 100 કલાક જ હાકલ છે. માર્ટીન કંપનીનું થેસર છે, ક્યાંય પર સડો નથી. એડ્રેસની વાત કરીએ તો ગામ ભવનેશ્વર, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. ટાયરની વાત કરીએ તો 95% જેટલા ટાયર છે, ક્યાંય પર સડો નથી થેસરમાં. કમ્પ્લીટ થેસર છે, કંપની કલરમાં છે. કિંમતની વાત કરીએ તો 2,85,000 રૂપિયા કિંમત રાખેલ છે. મોબાઈલ નંબર નીચે આપેલ છે, તેમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. જો કોઈ ખેડૂત મિત્ર આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આપણા નવા વિડીયો તમને મળતા રહે. ચાર થેસર વેચવાના છે, એમાં કોલ કરીને વધુ માહિતી મેળવી લેજો. જો કોઈ ખેડૂત મિત્ર આપણી ચેનલ પર જાહેરાત મૂકવા માંગતું હોય તો નીચે મોબાઈલ નંબર આપેલ છે, તેમાં આડા મોબાઈલનો વિડીયો તથા ફોટા મોકલી દેજો. માર્ટીન કંપનીનું થેસર છે, ફક્ત ને ફક્ત 100 કલાક જ ચાલેલું છે, ક્યાંય પર સડો નથી, કમ્પ્લીટ થેસર છે. વધુની માહિતી માટે કોલ કરી લેજો.